સુરત શહેરમાં નો ડ્રગ ઇન સુરત સિટી અન્વયે અને સુરતની નાગરિકોને ડ્રગ મુક્ત સુરત શહેરને રાખવા માટે સરકારશ્રી તથા માન્ય કમિશનર સાહેબ શ્રી જેસીપી ક્રાઇમ ક્રાઈમ સાહેબ વગેરેની સૂચનાઓ આધે છેલ્લા એકાદ માસ દોઢ માસથી ક્રાઇમ બ્રાન્ચની ટીમો સતત એનડી પીએસના દૂષણને નાખવા માટે પ્રયત્ન કરતી હતી અને એનડીપીએસનું જે આખું નેટવર્ક કે બહારના રાજ્યોમાંથી એનડી ડ્રગ્સ લાવી સુરતના અલગ અલગ પેટ્રોલરોને આપવામાં આવે એનાથી નાની નાની ચેનલો બનાવી નીચે વેચવામાં આવે આખા એક નેટવર્કનો અભ્યાસ કરવામાં આવ્યો હતો અને એક સાથે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન પરમાર અને પીએસઆઈ એટલે રેલવે સ્ટેશન સૂર્યનગર એક્સપ્રીમાંથી બપોરે જ્યારે મુંબઈથી એક રાબિયા નામની લેડી અને પર બે માણસ જ્યારે મુંબઈથી આવે છે તો એને બપોરે અઢી ત્રણ વાગે એને પકડવા સાડા ચાર વાગે પકડવામાં આવે છે એમની પાસેથી બસો ત્રેપન ગ્રામ જેટલું એમડી અંદાજીત કિંમત પચીસ લાખથી વધુ જેની કિંમત થાય છે આ લોકોની ધરપકડ કરવામાં આવે છે અને મુદ્દામાલ સીઝ કરવામાં આવે છે આ લોકોની પૂછપરછ દરમિયાન પણ સુરતના મોહસિન સલમાન અને ફૈઝલ શેખ આ લોકોના નામ તપાસ દરમિયાન આવ્યા અને જે એક માસથી સુરતની ટીમ અલગ અલગ ટીમો લાગેલી હતી પોલીસ ઇન્સ્પેક્ટરોની ટીમો એમને પણ આ નામની માહિતગાર હોય તરત અલગ અલગ જગ્યાએ રેડો ચાલુ કરવામાં આવી જેમાં સરફરાઝ ઉર્ફે સલમાન જેને કાસા મરીના હોટલ પાલ વિસ્તારમાં આવેલી છે ત્યાં રેડ કરતા એમની પાસેથી અંદાજીત અઠ્યાવીસ ઓગણત્રીસ ગ્રામ જેટલું એમડી મળી આવ્યું અને જેની કિંમત ત્રણેક બે લાખ એસી હજારથી ત્રણ લાખ જાય છે અને સલમાનને ધરપકડ કરવામાં આવી ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર જયંત ગોસ્વામી અને એમની ટીમે રાંદેર વિસ્તારમાં રામા રેસીડેન્સી પાસે એક રેડ કરવામાં આવી જેમાં આરોપી ફૈઝલ શેખ અને એની સાથે યાસીન બબુલ મુલ્લા આ બેની ધરપકડ કરવામાં આવી જેમની પાસેથી પણ અંદાજીત એકત્રીસથી થી બત્રીસ ગ્રામ જેટલો એમડીનો જથ્થો મળી આવ્યો ત્રીજી રેડ મોહમ્મદ મોહસિન શેખ નામના એક કિસમ નું તપાસ દરમિયાન આવેલું હતું આ મોહસિન શેખ એક જગ્યાએ છુપાયેલો છે બુદરપુરામાં અસફાક મોહમ્મદ યુસુફના ઘરે એ તપાસ કરતા મોહમ્મદ અસફાક પાંચમા માળેથી કૂદીને ભાગવા જતા ચોથા માળે પડ્યો અને એના પગમાં વાગતા તરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને અઠવા લાઈન સિવિલ હોસ્પિટલ લઈ ગઈ અને ત્યાં એની સર્ચ કરતા ડોકટરોની સામે એની પાસેથી પંદર વીસ ગ્રામ જેટલું એમડી એમની પાસેથી મળેલું જે બાબતે અઠવા પોલીસ સ્ટેશનમાં રેડ દાખલ ગુનો કરવામાં આવ્યો તદઉપરાંત આ જ રેડ દાખતી હતી ત્યારે એક સૈયદ આસિફ ઉર્ફે બાબુ હેદર નામનો માણસ પણ મુદ્દામાલ લઈ રિક્ષામાં નીકળે છે નાનપુરા શ્રુતિ હોસ્પિટલ પાસેથી જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર કે મોદી સાહેબની ટીમે રેડ કરી અને એમને પણ અંદાજીત સત્યાવીસથી અઠ્યાવીસ ગ્રામ બે લાખ એસી હજારના મુદ્દામાલ સાથે ધરપકડ કરવામાં આવી આમ કુલ સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં બે અઠવા પોલીસ સ્ટેશનની લાઇનમાં એક એક પાલ પોલીસ સ્ટેશનમાં એક રાંધર પોલીસ સ્ટેશનમાં અને એક દુસીબીમાં કુલ અલગ અલગ પાંચ ગુનાઓ નોંધવામાં આવ્યા જેમાં સાત આરોપીની ધરપકડ કરવામાં આવી